એકાદશીના ઉપવાસની સાંજ સ્વામીશ્રીએ દીનહીન જનો પર કરુણા રેલાવવામાં વિતાવી. એ કરુણાજળની પ્રથમ વાદળી વરસી ગુજરાત રાજ્યના સમાજ સુરક્ષા ખાતા દ્વારા કાર્યરત શાળામાં. ત્યક્તા કે કુંવારી માતાની કુખે જન્મેલા, રખડતે રસ્તે રખડતા ગુનાહિત માનસ ધરાવતા બાળકોને સુધારવાનું શિક્ષણ આપતી આ શાળામાં સ્વામીશ્રી પધાર્યા ત્યારે ત્યાં એકસો વીસ બાળકો ઉપસ્થિત હતા. શાળાના આચાર્યનું સ્વાગત સ્વીકારી સ્વામીશ્રી આ બાળકોને આશીર્વાદ આપ્યા. જેઓ પરથી સમાજે શ્રદ્ધા ગુમાવી દીધેલી તેઓ પરથી સ્વામીશ્રી ભરોસો ઉઠ્યો નહોતો. તેથી તેઓએ અહીં બાળ મંડળની સ્થાપના કરી અને સંસ્થા દ્વારા પ્રકાશિત બાળ સાહિત્ય સૌને ભેટ આપ્યું. જેઓને સગા મા બાપે સ્નેહ કરુણાના પાનથી વંચિત રાખેલા તેઓને માથે આજે સ્વામીશ્રીએ પોતાના વાત્સલ્ય પ્રચુર અભયહસ્ત મૂકતા એકે એક બાળક ખુશ થઈ ગયો. તેઓના કુમળા હૃદય સ્વામીશ્રી માટે ગાઈ રહ્યા, દિન કો દયાલુ દાની દૂસરો ન કોવું. આજ અનુભવ કરી રહ્યું પેન્શનપુરાના અપંગ બાળગૃહ. કંઈક ને કંઈક શારીરિક ખોડખાપણના પડકાર ઝીલી રહેલા આ બાળકોને આશીર્વાદ આપતા સ્વામીશ્રી બોલ્યા, આત્મા કંઈ અપંગ નથી, માટે બળમાં રહેવું. અહીંથી મંદબુદ્ધિ બાળગૃહમાં પધારેલા સ્વામીશ્રીના હસ્તે મંદબુદ્ધિ બાળ ઉદ્યોગ માટેની ઘોડશાળાનું ઉદ્ઘાટન થયું. આમ સમાજની નજરમાંથી ફેંકાઈ ગયેલાઓને પોતાની અમી નજર તળે લેતા સ્વામીશ્રી છાણી થઈને તારીખ સાત જુલાઈની સાંજે વડોદરાના રિમાન્ડ હોમમાં પધાર્યા. આ બાળ સુધાર ગૃહમાં છેલ્લા છ મહિનાથી ચાલતા બાળ મંડળમાં સંતો નિયમિતપણે લાભ આપતા હોવાથી ગુનાખોરીની માનસિકતા ધરાવતા બાળકોમાં ઘણું પરિવર્તન આવ્યું હતું. તે બાળકોને આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ જણાવ્યું, જેનું કોઈ નથી તેના ભગવાન છે. આપણે ભગવાનને ન જોઈએ પણ ભગવાન આપણને જુએ છે તે સમજી ભજન કરવું. આ સદુપદેશ સાંભળી અહીંના બાલ બાલિકા, શિક્ષક શિક્ષિકા સૌએ કંઠી પહેરી શ્રીજી મહારાજનો આશરો કર્યો. ત્યારબાદ અટલાદરા મંદિરે આવેલા સ્વામીશ્રી ઠાકોરજીના દર્શન માટે પૂજારીના પગથિયેથી ઉપર ચડી રહેલા. તે વખતે દાદાના પથ્થર બતાવતા તેઓ બોલ્યા, આ પથ્થર કડીઓ માગે ને હું લાવી લાવીને આપતો. તે વખતે તો આપનું શરીર કૃશ હતું, તો પથ્થર કેવી રીતે લાવતા? ખસેડીને લાવતા. સ્વામીશ્રીએ જણાવ્યું, જેમ મુખ્ય દેવના મંદિર કાજ લાવ્યા પંડે ઈંટો મહારાજની સ્મૃતિથી શ્રીજી નિર્મિત મંદિરો સભર છે, તેમ સ્વામીશ્રીની સેવા પણ બીએપીએસ મંદિરોના પથ્થર પ્રતિમામાં પુરાયેલી છે. અટલાદરાથી આણંદ થઈને બોચાસણ પધારેલા સ્વામીશ્રીના સાનિધ્યમાં તારીખ નવ જુલાઈના રોજ ગુરુ પૂનમનો ઉત્સવ દસેક હજાર હરિભક્તોની ઉપસ્થિતિમાં ઉજવાઈ રહેલો. તેના અંતિમ ચરણમાં આવેલા આરતીના અવસરે શ્રોતા વર્ગની પ્રથમ બે ત્રણ હરોળમાં બેઠેલા હરિભક્તોને આરતીની થાળીઓ આપવામાં આવી. સંતોમાં એક થાળી મહંત સ્વામીને અપાઈ. સૌ સ્વામીશ્રી સાથે આરતી ઉતારવા લાગ્યા. તે વખતે સ્વામીશ્રીની નજર મંચની બાજુમાં ઉભેલા રાવજીભાઈ પર પડી. બોચાસણના બધા સમયમાં તેઓ પ્રથમ પૂજન કરી ધોતિયા ઓઢાડે, પણ આજે સંજોગવશાત તેઓના હાથમાં જ આરતીની થાળી આવી નહોતી.
તે જોઈ સ્વામીશ્રીએ મહંત સ્વામીને કહ્યું, તમારી આરતી રાવજીભાઈને આપી દો. સમયમાં આવેલી હજારોની મેદનીમાં સ્વામીશ્રી દરેક હરિભક્તની યથાયોગ્ય સંભાવના કરી જાણતા. તે વખતે તેઓનું સ્વરૂપ ગીતા કથિત અનેક બહાદુર વક્ત નેત્રમ સર્વોતનંતપુરમ જેવું વિરાટ જણાતું. ગુરુ પૂર્ણિમા બાદ બોચાસણમાં રોકાઈને પારાયણનો લાભ આપી રહેલા સ્વામીશ્રીએ તારીખ તેર જુલાઈના રોજ કારિયાણી પ્રકરણના છઠ્ઠા વચનામૃત પર સતત અઢી કલાક સુધી બ્રહ્મરસની છોડીઓ ઉડાડી. તેમાં તેઓએ જણાવ્યું કે ભણેલા ગણેલા આ સંતો આવ્યા તેનો મહિમા સમજવો. અમારા જેવા ઢોરા ચારતા આવ્યા હોય તો તેનો શું મહિમા? જ્યાં મારું મન મનાય ત્યાં મત્સર આવે, પણ બ્રહ્માની દ્રષ્ટિમાં આપણી શું ગણતરી? માટે ચલાવી લેતા શીખવું. છાશ ન હોય તો દૂધ લાવો, ચલાવી લઈશું. એમ નિર્વાહ ન કરવો, વિવેક રાખવો, સામાન્ય મૂંઝવણ ન કરાવવી. સ્વામીશ્રી આમ બ્રહ્મધારા રેલાવી રહેલા ત્યાં જ સાધુ થવાની ઈચ્છા ધરાવતા યુવાન પ્રવીણભાઈ વચમાં બોલ્યા, બાપા, એક જણ મને વઢિયા હતા. તેમણે કહ્યું હતું કે સાધુ થવું તે કાયરનું કામ છે. એક ઘર તો ચલાવી જુઓ, કેમ ચાલે છે તે ખબર પડે. સુરવીર હોય તે સંસારમાં રહે. આ સાંભળી સચોટ ખુલાસો કરતા સ્વામીશ્રીએ કહ્યું, ભગત, સંસાર તો કૂતરાય ચલાવે છે અને પક્ષીઓ પણ ચલાવે છે. તેને નભાવવા માટે કોઈને ઉપદેશ આપવો પડતો નથી. વાત સાંભળીને ઉમળકા આવે કે કેવું હશે, કેમ હશે. ગુણાતીત સ્વામીએ કહ્યું કે વ્યવહાર માર્ગ તો કંઈ કઠણ નથી, પણ જ્ઞાન માર્ગ સમજવો ને તે માર્ગે ચાલવું કઠણ છે. આદિવાસી પણ સંસાર ચલાવે છે તે કંઈ કઠણ નથી. તેને નથી કોઈ કહેવા જતું કે સંસાર વ્યવહાર આમ ચલાવજે. મૂકવું તે સુરવીરનું કામ છે. સમજાયું હવે? સ્વામીશ્રીની વાણી એના મુખનો સુણે ઉપદેશ, તેને સંશય નવ રહે લેશની જેમ રેલાતી.
સ્વામી કે અહીંયા બાળ મંડળ ચાલે છે? કે ના બાબા, નથી ચાલતું. તો સ્વામી કે બાળ મંડળ તમે શરૂ કરો. એટલે કે બાપા, મને તો ધૂન ગાતા નથી આવડતી, પ્રાર્થના બોલાવતા નથી આવડતી, અને હું તો હજી પૂજા પાઠ કરતો નથી, હવે હું કેવી રીતે સભા ચલાવી શકું, કેવી રીતે બધા ભેગા કરી શકું? સ્વામી બાબા કે અમે તને પૂજા કરતા શીખવાડીએ. તો એ વખતે પધરામણીમાં પૂજા બધી ભેગી રાખી હોય, કોકને લેવાની ઈચ્છા હોય તો આપતા જતા હોય, તો સ્વામી બાપાએ સંતો પાસે પૂજા મંગાવી અને સંતોને કહ્યું તમે બધા જમી લો ત્યાં સુધી હું આ બાળકને પૂજા કરતા શીખવાડ દઉં. સંતો કે સ્વામી આપ આરામ કરો, કલાક એક આરામ કરી લો, પછી આજે આગળ પાછું ચાર પાંચ ગામમાં વિચરણ છે, આ બધું પૂજા કરવાનું અમે શીખવાડી દઈશું. સ્વામી કે આને પૂજા કરતો શીખવાડે એ મારા માટે આરામ જ છે. અને સ્વામી બાપાએ પોતે એક કલાક એ બાળક પાછળ કાઢ્યો, પૂજા કઈ રીતે કરવી શીખવાડી. એ વખતે પૂજાની અંદર ઓરસ્યો નહોતો આવતો, બાપાએ પોતાની હથેળીમાં પાણી લઈને ચંદન ઘસ્યું, એનાથી છોકરાને તિલક ચાંદલો કર્યો. અને આ રીતે પૂજા કેવી રીતે કરવી શીખવાડ્યા પછી ધૂન કેવી રીતે ગાવી, પ્રાર્થના કેવી રીતે ગાવી, સભા કેવી રીતે કરવી, એનું બધું ગાઈડન્સ આપ્યું. અને આ બધું ગાઈડન્સ આપવામાં આ રીતે સેકન્ડ કાંટો સાહીઠ વાર ફરી ગયો, એટલે એક કલાક વિતાવ્યો. અને પછી બાપા આગળ નીકળ્યા. પણ એ બાળકના જીવનની અંદર એમણે પોતે રસ લઈને એને સભા ચાલુ કરતો કર્યો.
એ કાર્યકર તૈયાર કરી નીકળ્યા. આજે એ બાળક મોટો થઈને છેલ્લા પાંત્રીસ એક વર્ષથી બીએપીએસ સંસ્થામાં સંયોજક તરીકે સેવા આપે છે. તો સ્વામી બાપાએ પોતે એક એક કાર્યકરને આવી રીતે તૈયાર કર્યા છે. આ કોઈ હવામાં બોર્ડનું પીછું ફેરવી જાદુ કર્યો નથી કે આ પંદર પચીસ હજાર કાર્યકરો તૈયાર થઈ ગયા હોય. એક એક હરિભક્ત, એક એક કાર્યકર માટે સ્વામી બાપાએ પોતે અંગત આવો રસ લીધો છે. તો આવી પ્રકારે એમણે પ્રેમ, પ્રેરણા, પરિશ્રમ આ બધા દ્વારા આ સંસ્થાની અંદર આવી કાર્યકર પ્રવૃત્તિને એ વિકસાવી અને આ સત્સંગ પ્રવૃત્તિને એકદમ સુગ્રથિત કરી. તો આવી રીતે આ કાર્યકરોનો આજે દિન છે એટલે એનું નામ સેવા દિન રાખવામાં આવ્યું કે આ કાર્યકર્તાઓ પોતે સેવાઓ બધી સંપ્રદાયની અંદર અનેક પ્રકારે કરે છે. તો આજનો દિવસ એ સેવા દિન છે ને સેવા દિન આપણા બધામાં સેવા એટલા માટે ઉતરી છે કારણ કે આપણા ગુરુએ એવી સેવા કરી. ઓગણીસો પંચ્યાસીમાં જ્યારે ગુણાતીતાનંદ સ્વામીનો દ્વિશતાબ્દી મહોત્સવ અમદાવાદમાં ઉજવાતો હતો ત્યારે એક બહુ મોટા શિક્ષણ શાસ્ત્રી, કેળવણીકાર એ ઉત્સવની અંદર અતિથિ વિશેષ તરીકે આવ્યા હતા. એટલે એમને આપણા કાર્યકર્તા એ નગર બધું બતાવવા નીકળ્યા હતા કે અહીંયા પ્રદર્શન છે, આજે ઊભું કર્યાનું મર્મ આ છે વગેરે બધું સમજાવતા હતા. અને એની અંદર એમણે સ્વયંસેવકોની વાત કરી કે આ ઓગણસાઠ દિવસનો ઉત્સવ છે, એમાં લગભગ બાર હજાર જેટલા સ્વયંસેવકો એ સેવા કરે છે. આ સ્વયંસેવકોમાં કેટલાક એન્જિનિયરો છે, કેટલાક ડોક્ટરો છે, કેટલાક મોટા ઉદ્યોગપતિઓ છે, કેટલાક ઓફિસરો છે કે જેના હાથ નીચે બસો બસો માણસ કામ કરતા અહીંયા ચટાઈ ઉપર સૂઈ જાય છે, સંડાસ બાથરૂમ સાફ કરે છે, મેદાનમાંથી કચરા ઉપાડે છે. આ બધી પણ વાતો પેલા કાર્યકરે ભેગે ભેગી કરી અને એ બધું કહ્યા પછી એમણે પોતે આ જે મહેમાન હતા એમને પૂછ્યું કે આ બધું સાંભળીને, સ્વયંસેવકોની સેવાની વાતો સાંભળીને આપને કોઈ આશ્ચર્ય થયું? તો પેલા મેં કહ્યું કે ના, મને કોઈ આશ્ચર્ય થતું નથી. તો આ આપણા જે ગાઈડ હતા, ભેગા સ્વયંસેવક ફરતા હતા, એણે કહ્યું કે મેં વાત કરી કે આ બધા બાર હજાર કાર્યકરો કોઈક નોકરી છોડી, કોઈક ધંધા છોડી અને અહીંયા સેવા કરવા આવે છે, તો આ સાંભળીને તમને કોઈ આશ્ચર્ય નથી થતું? કે મને કોઈ આશ્ચર્ય થતું નથી. તો કાર્યકરે કહ્યું કે આ બધા લાખો રૂપિયાના પગાર છોડીને અહીંયા આવ્યા ને આવી રીતે ભીડો બેઠી સેવા કરે, અહીંયા કોઈ સગવડ મળે ના મળે તેમ છતાં પણ આ નીચી ટેલની બધી સેવા કરે છે, આવા મોટા ઓફિસરો થઈને, તો એ સાંભળીને તમને કોઈ આશ્ચર્ય નથી થતું? તો કે ના, કંઈ એવું આશ્ચર્ય નથી થતું. તો આ કાર્યકરે પૂછ્યું કે તમને આવું બધું જાણીને કેમ આશ્ચર્ય થતું નથી?
તો કે તમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ એમને જે દિવસે પ્રમુખ બનાયા એ દિવસે એમણે વાસણ ઉટક્યા હોય તેના શિષ્યોમાં પછી આવી સેવા આવે જ ને, એમાં શું આશ્ચર્ય પામવાનું હોય? તો આ એણે વાત કરી કે આ તમારા બધામાં જે સેવા છે એનું કારણ તમારા ગુરુ છે, કારણ કે એમ તમારા ગુરુએ આવી સેવા કરી. બાકી દુનિયામાં કોઈ એવો પ્રમુખ હોય ખરો કે જેને પ્રમુખ પદ સોંપાય અને એના બે જ કલાકની અંદર એ હરિભક્તોના એઠા વાસણ ઉટકે? એટલે પોતાનું વાસણ એ દાડે તો ન ઉટકે. જે દિવસે લગ્ન પ્રસંગ એ દાડે પોતાના બુટની દોરી વરરાજો પોતે નથી બાંધતો છોડતો. બીજા દિવસે બધી પરિસ્થિતિ બદલાય એ જુદી વસ્તુ હોય છે, પરંતુ એ દિવસે તો એ પ્રકારે પોતાના બૂટની દોરી છોડવા એ નમે નહીં. તો જો આ પ્રકારે પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજે એમના જીવન પર્યંત નેતા હોવા છતાં, સુકાની હોવા છતાં પણ એમણે સેવક થઈને કાર્ય કર્યું છે. એટલે આ બધા કાર્યકરો હરિભક્તોમાં આજે આપણે આ સેવાની ભાવના જોઈએ છે. હમણાં સ્વામી બાપાનો શતાબ્દી મહોત્સવ ઉજવાયો, બધા એક વાતથી પ્રભાવિત થયા. એ ભારતના પ્રાઇમ મિનિસ્ટરથી માંડીને પટાવાળા સુધીના કોઈ પણ આવ્યું હોય એને એક વાત આશ્ચર્યકારી લાગી કે એંશી હજાર સ્વયંસેવકો ઉત્સવમાં એક મહિના માટે સેવા કરવા આવ્યા છે. એક જે અતિથિ વિશેષ હતા એને તો સભામાં એવું કહ્યું કે અમારી જ્યારે બહાર સભાઓ થાય ત્યારે એમાં એંસી હજાર માણસો ભેગા થતા નથી, તે એંસી હજાર સ્વયંસેવકો ભેગા કરવા એટલે કેટલી મોટી વાત છે. તો બધાને એક આશ્ચર્ય અનુભવાતું હતું, પરંતુ એ આશ્ચર્યના સર્જક એ આપણા ગુરુઓ સ્વયં છે, કારણ કે એમણે પોતે જીવન પર્યંત આવી સેવાઓ કરી છે અને એને લીધે આપણા બધામાં આવી સેવા ભાવના જાગૃત થઈ છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ બે હજાર ઓગણીસના વર્ષે કંપાલા આફ્રિકામાં પધારેલા અને સવારે એ શૌચવિધિથી પરવાર્યા અને પછી એમણે વોશ બેસિનની અંદર હાથ ધોયા તો માટીથી હાથ ધોયા અને પછી આખું વોશ બેસિન એમણે જાતે સાફ કરી દીધું. તો પાછળ સેવક ઊભા હતા, તો એમણે પોતે કહ્યું કે અમે આ બધું સાફ સફાઈ કરવા માટે તો આપની ભેગા આપની ભેગા હોઈએ છીએ, આપે કેમ આ બધું સાફ કરી કાઢ્યું? ત્યારે મહંત સ્વામી મહારાજ બોલ્યા કે સેવા કરવી એ મારી હેબિટ જ છે. હેબિટ એટલે ટેવ. તો આ સેવા કરવી એ ટેવ જ છે. ઘણા સેવામાંથી છટકી જવાની ટેવ હોય, ઘણા સેવા વખતે ઊંઘી જવાની ટેવ હોય, ઘણા પોતાની સેવા બીજાને આપી દેવાની ટેવ હોય, પરોપકારની ભાવના કે ભગવાનને સંતની સેવા બહુ મોટા પુણ્યવાળાને મળે છે, એટલે તું કર, હું ઊંઘી જઉં. પરંતુ જો બાપાને કેવી ટેવ, સ્વામી કે સેવા કરવી એ મારી હેબિટ જ છે. તો આ રીતે એમણે જીવન પર્યંત આવી સેવાઓ કરી છે. એકવાર સાંકરીમાં શિબિર હતી મુંબઈના હરિભક્તોની અને મહંત સ્વામી મહારાજ ત્યાં પધારેલા. આ તો ઓગણીસો બોતેર તોતેરના અરસાની વાત. અને એ વખતે નાનું મંદિર, અત્યારે જે મોટું મંદિર થઈ ગયું એ પણ નહીં, અને જે આપણું નાનું મંદિર એની સામે સોમાભાઈ કરીને હરિભક્ત એનો બંગલો, એની બાજુમાં ખુલ્લું ખેતર, અને એ ખેતરમાં એક બાજુ મંડપ બાંધ્યો હોય, ત્યાં શિબિર થાય અને આજુબાજુ બધા ખેતરોની અંદર એ બધા ઝાડપાન ઉગ્યા હોય, પાક બધો લેવાતો હોય. પરંતુ જે ઉતારાની બાજુમાં ખુલ્લી જગ્યા હતી ત્યાંથી એકવાર મહંત સ્વામી મહારાજ પસાર થયા તો એમણે જોયું તો ત્યાં બધી દાંતણની ચીરીઓ વેર વિખેર પડેલી અને ઘણા વખતથી બધો કચરો ત્યાં જ ફેંકવામાં આવતો હશે, એટલે ખાસો એવો કચરો બધો ભેગો થયેલો. તો એ જોઈને મહંત સ્વામી મહારાજ એ પોતે એ દાંતણની ચીરીઓ એક પછી એક વીણવા લાગ્યા. તો સંતોએ આ જોયું તે તરત દોડ્યા અને એમને સેવા કરતા વાર્યા કે સ્વામી આ બધું અમે કરી નાખશું, આપ શાંતિથી આપનું કાર્ય કરો. ત્યારે મહંત સ્વામી મહારાજે કહ્યું કે તમે ડોલ લઈ આવો અને આ બધી દાંતણની ચીરીઓ આપણે બે ભેગા થઈ અને આ ગ્રાઉન્ડ ચોખ્ખું કરી કાઢીએ. તે સ્વામીશ્રીએ પોતે જાતે આ પ્રકારે હરિભક્તોના હેઠા દાંતણની ચીરીઓ ઉપાડી અને આ બધી સેવા કરી. જો આ ટેવ હોય તો આ વિચાર આવે, ટેવ ના હોય તો માણસ ચીંધે કે જો ત્યાં આગળ કચરો પડ્યો છે જરા બે માણસોને લઈ અને સાફ કરી કાઢો, અથવા તો સ્વચ્છતાવાળા જે વિભાગવાળા હોય ને એને જાણ કરવી. પણ ટેવ પડી હોય ને તે જાતે પરોવી જાય, એ મેનેજમેન્ટ ન કરે, જાતે એ હડપી લે. જેમ ખાવાની ટેવ પડી હોય અને એ ખાવાનું જુએ તે તરત પોતાના મોંમાં કોળીઓ મૂકે, એ કોઈ બીજા મોંમાં જવા ના દે. એ મહંત સ્વામી મહારાજને સેવાની છૂટે તે સેવા એમણે પોતે ઝડપી લીધી. ઓગણીસો ને સત્તાણુંના વર્ષે સ્વામીશ્રી પોતે બોચાસણની અંદર હતા અને ત્યાં શિબિર હતી, એમાં એમને પ્રવચન કરવા સાંજે ચારેક વાગે જવાનું હતું. તો જે સંત આશ્રમ છે એમાંથી પોતાના અવતારેલી મહંત સ્વામી મહારાજ પ્રવચન કરવા નીકળ્યા અને પાછળ સભા મંડપ છે ત્યાં આગળ જવાનું હતું. તો વચ્ચે જે ખુલ્લો રસ્તો આવ્યો એમાં એમણે જોયું કે એક બાજુ એક ભીનો કોથળો એ પડ્યો હતો. તો એમને વિચાર આવ્યો કે આ કોથળો વચ્ચોવચ્ચ અમથો પડ્યો છે અને આ રીતે ઘણા વખતથી ભીનો પડ્યો એવું લાગે છે, તો ઉઠાવીને આપણે બાજુમાં મૂકી દઈએ, સ્વચ્છતા કરી કાઢીએ, સેવા કરી લઈએ. પરંતુ એ જ્યાં કોથળો ઉપાડવા ગયા તે કોથળો તો જમીન સાથે ચોંટી ગયો હતો. ઘણા વખત પડ્યો હશે, પલળ્યો હશે, ઉપરથી કેટલા વાહનોના ટાયર પસાર થયા હશે, માણસોએ હરફર કરી હશે, કોઈ ઉપાડવાનો વિચાર આવતો નહોતો ને એ જમીન સાથે આમ ચોંટી ગયો હતો. એટલે સ્વામીએ પોતે એક હાથે ઉખાડવાનો પ્રયત્ન કર્યો પણ ઉખડ્યો નહીં. એમના એક હાથમાં શિબિરમાં પ્રવચન કરવા જતા હતા એટલે કાગળ હતા, ચશ્માનું ખોખું હતું, તો બાજુમાં એક યુવક હતા, એને સ્વામીએ પોતે એ ચશ્માનું ખોખું ને કાગળિયા પકડવા આપ્યા અને બે હાથે કોથળો બરાબર જોર કરીને ઉખાડ્યો. બીજો કોઈ હોય તો શું કરે, પેલા છોકરાને વળગાડે કે તું જુવાન છું, જરા બે હાથે જોર કર, ઉખડી જાય. પણ જો એમને ટેવ છે સેવાની, તો જાતે આ સેવા ઝડપી લીધી અને બે હાથે કોથળો ઊંચો કર્યો તો અંદરથી નાના નાના દેડકાઓ નીકળ્યા, કારણ કે ઘણા વખતથી પડે છે, કેટલી જીવાત થઈ ગઈ હતી નીચે.
તો સ્વામીએ પોતે કોથળો ઉપાડી બાજુમાં જ્યાં કચરા પેટી હતી ત્યાં નાખી આવ્યા અને પછી એમણે પોતે હાથ ધોઈ કાઢ્યા અને પછી એ શિબિરની અંદર એ પ્રવચન કરવા માટે પધાર્યા. તો આ રીતે યોગી બાપા જે વાત કરતા કે સેવા શોધી કાઢવી, તો એ મહંત સ્વામી મહારાજના જીવનમાં આપણને દેખાય કે એમને સેવા સૂઝી આવે, એ સેવાને ઝડપે, કારણ કે એમને સેવાની સુટેવ છે. તો આ પ્રકારનું એમનું સેવામય જીવન.